તેર મે બે હજાર પચીસના રોજ અમદાવાદના હાથીજણ વિસ્તારમાં આવેલી રાધે રેઝિડેન્સીમાં એક પાલતુ રોટવીલર ડોગે રાત્રિના નવ વાગ્યાથી નવને ત્રીસ મિનિટ સુધી ચાર માસની બાળકી પર હુમલો કરી દેતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં Labrador, German Shepherd, Rottweiler, Shih Tzu વગેરે જેવા મધ્યમ અને હાઈ બ્રીડ પેટ ડોગના માલિકો માટે ડોગના વર્તન, ટેવ, સારસંભાળ, મેડિકલ ચેકઅપ અને વેક્સિનેશન સહિત અંગેની જાણકારી આપવા માટે ઓનલાઈન વેબિનાર યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાંતલપુર તાલુકામાં રવિવારે રાત્રે અગિયાર વાગ્યા બાદ માત્ર સાત મિનિટ માટે ધોધમાર વરસાદ સાથે ફૂંકાયેલા વાવાઝોડાએ મકાનોના પતરા ઉડાવવાની સાથે પીપરાળા સબ સ્ટેશનમાં વીજ થાંભલાઓ ધરાશાયી થતાં સાત ગામોમાં જતા પાવર પણ સપ્લાય બંધ થતાં ગામોમાં અંધારપટ છવાયું હતું. સતત છત્રીસ કલાક સુધી યુજીવીસીએલ વીજ થાંભલા ઊભા ન કરી શકાતા ચુમ્માલીસ ડિગ્રી ગરમી વચ્ચે યુજીવીસીએલનું છત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ રહેતા જનજીવનને ભારે અસર પહોંચતા ગ્રામજનોની હાલત કફોડી બની હતી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં કિસાન સામૂહિક કેન્દ્ર સરદાર ડેપો સામે ગેરરીતિના આરોપો સામે આવ્યા છે. સ્થાનિક ખેડૂત રાઠવા મહેન્દ્રકુમાર નરવતસિંહે મામલતદાર અને પુરવઠા અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું છે. ડેપો દ્વારા ખેડૂતોને ગત વર્ષનું ભેજવાળું ડીએપી ખાતર આપવામાં આવી રહ્યું છે. યુરિયા ખાતરમાં સરકારી ભાવ બસો છાસઠ રૂપિયા છે, જો કે ડેપો દ્વારા ખેડૂતો પાસેથી બસો એંસી રૂપિયા વસૂલવામાં આવે છે. ડેપો દ્વારા ખેડૂતો પર વધારાનું દબાણ મૂકવામાં આવે છે. બે યુરિયાની બેગ સાથે બસો પચીસ રૂપિયાની એક નેનો યુરિયાની બોટલ ફરજિયાત ખરીદવી પડે છે. ખેડૂતોએ આ ફરજિયાત ખરીદી અંગે સરકારી નિયમોની માહિતી માંગી છે. વેરાવળના ભીડિયા વિસ્તારમાં વાણિયાના મસાણા તરીકે ઓળખાતી જગ્યા પર એક યુવકની હત્યાના ઘટના સામે આવી છે. મહેશ પ્રેમજી લોઢારી નામના યુવકના છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. ઘટના રાત્રે સાડા નવ વાગ્યા આસપાસ બની હતી. હત્યારો કાજલી ગામનો વિપુલ અનિલકુમાર ઠાકોર હોવાનું સામે આવ્યું છે. આરોપી ઘટનાને અંજામ આપ્યા બાદ સીધો વેરાવળ પોલીસ સમક્ષ હાજર થઈ ગયો છે. ભાભરમાં કોરોનાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. મુંબઈ બાદ અમદાવાદમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર કોરોનાના કેસ નોંધાયા છે. ચાલુ માસમાં શહેરમાં નેવ્યાસી કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં છોતેર એક્ટિવ કેસ છે. બે દર્દીઓ સારવાર હેઠળ છે. તેર દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. શહેરમાં છેલ્લા ત્રણ દિવસમાં કોરોનાના ચાર નવા કેસ નોંધાતા આરોગ્ય તંત્ર એલર્ટ બન્યું છે. આ નવા કેસો સાથે રાજકોટમાં અત્યાર સુધીના કુલ સક્રિય કેસોનો આંકડો પાંચ પર પહોંચી ગયો છે. જો કે રાહતની વાત તો એ છે કે તમામ દર્દીઓની સ્થિતિ સામાન્ય છે અને પ્રથમ નોંધાયેલ દર્દી સંપૂર્ણપણે સ્વસ્થ પણ થઈ ગયા છે, જેને કારણે આરોગ્ય તંત્રએ હાલ પૂરતી કોઈ મોટી ચિંતા નહીં હોવાનું જણાવ્યું છે.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર ગંભીર આરોપો મૂક્યા છે. પત્રકાર પરિષદમાં તેમણે જણાવ્યું છે કે ચૂંટણી જૂન મહિનામાં યોજવા પાછળ ખેડૂતોને મતદાનથી દૂર રાખવાનું ભાજપનું કાવતરું છે. ઇટાલિયાના મતે ઓગણીસ જૂને યોજાનાર મતદાન સમયે વરસાદી માહોલ હોય છે. આ સમયે ખેડૂતો ખેતીકામમાં વ્યસ્ત હોય છે. તેમણે આરોપ મૂક્યો છે કે ભાજપે જાણી જોઈને જ ચૂંટણી એપ્રિલથી જૂન સુધી લંબાવી છે, જેથી ખેડૂતો, મહિલાઓ અને પરપ્રાંતીય કામદારોની ભાગીદારી ઓછી રહે. સુરતના પ્રખ્યાત ડુમસ બીચ પર આજે અમાસના દિવસે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. દરિયામાં ભરતી અને ભારે ઉછાળાના મોજાને કારણે દરિયા કિનારા પાસેથી સહેલાણીઓને દૂર કરાયા અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હવામાન વિભાગે આજે અને આવતીકાલે એટલે કે ઓગણત્રીસ મે સુધી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે જ્યારે કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ વર્ષે ગુજરાતમાં સરેરાશ એકસો ચૌદ ટકા વરસાદનું અનુમાન લગાવાયું છે. મંગળવારે ભરૂચ જિલ્લામાં આભ ફાટ્યું હતું. સવારે વાવાઝોડા સાથે ચાર કલાકમાં આઠ પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અંકલેશ્વર, ભાવનગર, વાપી, વલસાડ, નવસારી, સુરત, બારડોલી અને ઓલપાડમાં એકથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. અરબ સાગરમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બે દિવસથી ભારે વરસાદે તારાજી સર્જી છે. ખાસ કરીને ડાંગરના ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સાથે દશા બેઠી છે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકામાં ડાંગરની ખેતી કરતા ખેડૂતો માટે પંદર દિવસના ટૂંકા ગાળામાં ત્રીજી વખત આકાશી આફત વરસી છે. અડધા જૂનાગઢ શહેરમાં ઘણા દિવસોથી લોકોને ડહોળા પાણી પીવાનું વિતરણ થઈ રહ્યું છે. મનપા તંત્ર દ્વારા કરોડોના ખર્ચે આધુનિક ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં અડધા શહેરમાં લોકોને દૂષિત અને ડહોળું પાણી પીવા મજબૂર થવું પડે છે. આ સ્થિતિ ન માત્ર શહેરની સ્વચ્છતા અને વહીવટની નિષ્ફળતાને ઉજાગર કરે છે, પરંતુ નાગરિકોના આરોગ્ય માટે પણ ગંભીર જોખમ ઊભું કરે છે. તબીબોના જણાવ્યા અનુસાર ડહોળા પાણીના ઉપયોગથી અનેક રોગો થવાનું જોખમ પણ રહેલું છે.